હોવા છતાં અમરેલી શહેરમાં ઉત્સવ મેળાનો ધમધમાટ. સરકારની ગાઈડલાઈન હોવા છતાં અનેક ગાઈડલાઈનનો સરેઆમ ઉલાળ્યો જોવા મળી રહ્યો, ત્યારે ઉત્સવ મેળો નહીં પણ મોતનો મેળો હોવાની પ્રતીતિ વચ્ચે એક્સક્લુઝિવ રિપોર્ટ જુઓ. આ છે અમરેલી શહેરના કલેક્ટર કચેરીની એક્ઝેક્ટ પાછળ આવેલા ફોરવર્ડ સ્કૂલના ગ્રાઉન્ડમાં આવેલો ઉત્સવ મેળો. આ ઉત્સવ મેળો નહીં પણ મોતનો મેળો હોવાની સ્પષ્ટ પ્રતીતિ જોવા મળી રહી છે. સરકારના નિયમ મુજબ અંડરગ્રાઉન્ડ વાયરિંગ કરવાની સૂચના હોવા છતાં ઇલેક્ટ્રિક વાયરો ખુલ્લા હોવાથી સરકારની ગંભીર શક્યતા ઉડીને આંખે વળગી રહી છે. મેળાની જે જે રાઇડ્સ હોય તેમાં આરસીસી ફાઉન્ડેશનનું સ્ટ્રક્ચર જમીનમાં ઊભા કર્યા બાદ રાઇડ્સ ઊભી કરવી જોઈએ, પણ એક પણ આરસીસી સ્ટ્રક્ચર વગર માત્ર જમીન પર મોટા ચકડોળ, નાવડી, બ્રેકડાન્સ, ટોરા ટોર જેવી વિશાળ રાઇડ્સ નીચે લાકડાના ટેકાઓ રાખીને ઊભી કરવામાં આવી હોય ત્યારે ગમખ્વાર અકસ્માત સર્જવાની ગંભીર શક્યતાઓ જોવા મળી રહી છે. સાથે સાથે લોકમેળાની દરેક રાઇડ્સ પર ફાયર વિભાગની ફાયર બોટલ રાખવાની હોય તે ફાયર બોટલ એક પણ ડેટ નથી ને લોલમ લોલ આખો ઉત્સવ લોકમેળો ધમધમી રહ્યો હોય ત્યારે મેળો માણવા આવેલા સ્થાનિકો ખૂબ જ ચિંતિત બન્યા છે અને સરકારની એસઓપીના પાલન વગર મેળો ધમધમતો હોવા છતાં આંખ આડા કાન કરતો હોવાનું મેળો માણવા આવેલા સ્થાનિકો જણાવી રહ્યા છે. સરકાર દ્વારા અગાઉની દુર્ઘટનાઓ ધ્યાને લઈને કડક SOP બનાવી છે, પણ કાગળ પર માત્ર આ SOP હોય તેમ સરકારની ગાઈડલાઈનનો ઉલાળ્યો કરીને એસઓપીના પાલનના નિયમ મુજબ એમ્બ્યુલન્સ, ફાયરના ટાંકા કે વોટર ટેન્ક વગર ધમધમી રહ્યો છે મોતનો લોકમેળો. ત્યારે મેળો માણવા આવેલા નરેશ અધ્યારુએ અમરેલી પ્રાંત કલેક્ટર નાખિયાને કોલ કરીને મોતનો મેળો યોજ્યો હોય ને સરકારની ગાઈડલાઈનના નિયમોનો સરેઆમ ઉલાળ્યો થયો હોવાનું જણાવ્યું હતું ને આવા મોતના મેળાઓ બંધ થાય, નહીતર અગાઉ હરણીકાંડથી લઈને રાજકોટ, વડોદરા જેવી ગંભીર દુર્ઘટના ઘટશે તેની જવાબદારી કોની તેવા સવાલો લોકમેળાના લાયસન્સ આપનાર અધિકારીને કર્યા હતા.
શું તમે ક્યાંથી મેળો કરવા આવ્યા અને આ મેળો કેવો લાગ્યો તમને?
મારું નામ ઇરફાન કુરેશી, હું સાવરકુંડલાથી આવ્યો છું બાળકોને લઈને. પણ આપણે તો સરકારની ગાઈડલાઈન પ્રમાણે આપને એમ હોય ને કે આ સરકારની ગાઈડલાઈન પ્રમાણે છે, એ આખું કોબા ઉપર ઊભું કરવું પડે. પણ મેં હમણાં જોયું તો એ ખાલી ઓલા લાકડાના ઢેબા ઉપર છે, પણ કેવા સગડોળ કે જેમાં બસો બસો માણસો બેહે. હવે એવા સગડોળ ખાલી ઢેબા ઉપર રહે તો એ સરકારે આ લોકોને પરવાનગી કઈ રીતની આપી છે? મેં હમણાં જોયું નાવડી છે, તો નાવડીમાં એ પણ એ રીતનું જ છે. તો સરકારશ્રીને મારી અપીલ છે કે તમે આવા માણસોને આ રીતના આપી ગયો છો મંજૂરી, કોઈ ગાઈડલાઈન ઉપર રહેતું નથી. ને આમાં આપણે આની પહેલા બનાવ રાજકોટમાં બનેલા, વડોદરામાં બનેલા છે, તો તમે હું બનાવની રાહ જોવો છો કે અહીંયા આવો મોટો બનાવ બને ને પછી સરકારશ્રી આ ગાઈડલાઈન જોવાય નહીં આવ્યા ઉપરથી જે સાહેબો હોય છે એ તપાસ નહીં કરતા હોય કે ભાઈ ઢેબા ઉપર ઉભેલું છે. જ્યારે પણ આપણે ઘણા મેળામાં જોવી છે તો એ કોબા ઉપર ઊભું કરેલું હોય છે ને આ ખાલી ઢેબા ઉપર છે, તો આમાં જીવનો જોખમ કેટલો છે? હવે એની જવાબદારી કોણ લે? તંત્ર લે કે મેળાવાળા લે?
દાદા, અમરેલીમાં મોતનો મેળો આખો ધમધમે છે, એક પણ સરકારની ગાઈડલાઈનનું પાલન નથી થતું. શું કહેવું?
મને આશ્ચર્ય થાય છે કે સરકાર આવા નીતિ નિયમોનો ખાલી ઉલાળીઓ કરવા માટે જ પેદા થઈ હોય એવું છે. પાંત્રીસ વર્ષથી આવા મેળાઓ યોજવામાં આવી રહ્યા છે. આવા મેળાવામાં તમામ નીતિ નિયમોનો ઉલાળીઓ કરી રહ્યા છે. ફાયર સેફ્ટીના નિયમો કોઈ પળાતા નથી. ખરેખર સ્ટ્રક્ચર આયા જ્યારે ઊભું કરવામાં આવે છે ત્યારે આરસીસી સ્ટ્રક્ચરો કરવાના હોય છે, તે તમામ નીતિ નિયમો નેવે મૂકી અને માત્ર મોતના મલાજો ન જાળવી શકનારા આ ભારતીય જનતા પાર્ટી અને તેના સમર્થકોની સરકાર માત્ર ને માત્ર પૈસા ઉલેટવાનું કામ કરે છે. અને ખરેખર આપણને દયા આવે છે હવે કે આને કેટલા માણસોના મરણ ઉપર રાજ કરવું છે. આ સરકાર Gujarat ના એક પણ બનાવનો કઈ નોંધ લેતી નથી. એને જ્યાં હું તમને કહું, સુરતનો શૈક્ષણિક કાંડ હોય, મોરબીનો ઝુલતા પુલનો અગ્નિકાંડ હોય, વડોદરાનો કાંડ હોય કે રાજકોટની ગેમ ઝોનનો કાંડ હોય.
સમાચારમાં આગળ વાત.